budget બાદ શેર બજારમાં કડાકો નોંધાયો છે. સેન્સેક્સમાં છસો છત્રીસ પોઈન્ટનો કડાકો થયો છે, જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં બસો ઓગણત્રીસ પોઈન્ટનો કડાકો થયો છે. બજેટ બાદ હવે શેર બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. નિફ્ટીમાં બસો ઓગણત્રીસ પોઈન્ટનો કડાકો નોંધાયો છે, જ્યારે સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સમાં છસો છત્રીસ પોઈન્ટનો કડાકો થયો. માર્કેટ એક્સપર્ટ આપણી સાથે વિરલભાઈ મહેતા જોડાયેલા છે. વિરલભાઈ, બજેટ આજે રજૂ કરવામાં આવ્યું અને બજેટ બાદ શેર બજારમાં મોટા પાયે અસર જોવા મળી રહી છે, કડાકો નોંધાયો છે, કયા કયા સેક્ટરને અસર?
હા, મેજોરિટી તો આપણે જોવા જઈએ ને તો ખાસ કરીને જે ટેક્સીસમાં ચેન્જીસ કરવામાં આવ્યો, short short term capital gain અને લોંગ ટર્મ, એના કારણે વધારે કડાકો જોવા મળ્યો છે. કારણ કે જે ટેક્સીસમાં વધારો કરવામાં આવ્યો એની ઇફેક્ટ માર્કેટમાં બહુ મોટી પડી છે. અને જે એક્સપેક્ટેશન હતું કે મધ્યમ વર્ગમાં જે ટેક્સની સીમા છે એ બઢાવવામાં આવશે, એ બઢાવવામાં નથી આવી એટલે વધારે ઇફેક્ટ પડ્યું છે. અને ખાસ કરીને લોંગ ટર્મ કેપિટલ જે દસ ટકાથી સાડા બાર ટકા થયું અને શોર્ટ ટર્મ કેપિટલમાં જે વધારો કરવામાં આવ્યો, આ બેની ઇફેક્ટ મોટી પડી છે. અને સેક્ટર વાઇઝ જોવા જઈએ તો ગવર્મેન્ટ સેક્ટરમાં વધારે ઘટાડો જોવા મળે છે. જેમ કે ગવર્મેન્ટના રેલવે સેક્ટર છે, પાવર સેક્ટર છે, આ બેમાં પણ એવું કોઈ મોટું ફંડ એલોકેટ નથી કરવામાં આવ્યું જે એક્સપેક્ટેશન હતી એ પ્રમાણે. એના કારણે ગવર્મેન્ટ સેક્ટરમાં વધારે કડાકો જોવા મળે છે.
જી વિરલભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો બજેટ બાદ શેર બજારમાં કડાકો નોંધાયેલો અત્યારે જોવા મળી રહ્યો છે. ટેક્સમાં જે પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા છે બજેટમાં, તેને લઈને લોંગ ટર્મ અને શોર્ટ ટર્મના શેરમાં જે ગવર્મેન્ટ જે કંપનીઝ છે તેના શેરમાં અત્યારે મોટા પાયે ઉથલપાથલ જોવા અત્યારે મળી રહી છે. શેર માર્કેટમાં રોકાણ કરનાર લોકો અત્યારે ચિંતામાં મુકાયેલા છે, કારણ કે તેમને એવી અપેક્ષાઓ હતી કે બજેટ બાદ શેર બજારમાં ઉછાળો આવશે, પરંતુ વિપરીત સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.